નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આજે વાત કરવાના છીએ કંડક્ટર GSRTC કંડક્ટરની કુલ 2300 જગ્યા માટે લેખિત પરીક્ષાનું આયોજન તારીખ 29 ડિસેમ્બર 2024ના રોજ નિગમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કંડક્ટરની લેખિત પરીક્ષા માટે જે 35,221 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, તેમાંથી કુલ 30,824 જેટલા ઉમેદવારો, 843 જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને આ ઉમેદવારો દ્વારા જે પરીક્ષા આપવામાં આવી હતી તેની પ્રોવિઝનલ આન્સર કી 1 જાન્યુઆરી 2025ના રોજ નિગમ દ્વારા જાહેર કરી દેવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો, વાંધા અરજીઓ જે છે તે નિગમ દ્વારા મગાવવામાં આવી હતી. હાલમાં નિગમ દ્વારા એક કમિટી બનાવીને આ વાંધા અરજીઓનો જે વાંધો છે તે મિત્રો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને યોગ્ય પુરાવા છે તો મિત્રો એનો અભ્યાસ કર્યા બાદ જે મિત્રોને વાંધા અરજી જે પ્રશ્નો સામે મળી હશે એનો યોગ્ય જવાબ જો જરૂર પડશે તો ચેન્જ કરી અને નિગમ દ્વારા ફાઇનલ આન્સર કી 25 જાન્યુઆરી સુધીમાં બહાર પાડી દેવામાં આવશે. એટલે કે નિગમ દ્વારા 25 જાન્યુઆરી 2025 સુધીમાં નિગમ દ્વારા ફાઇનલ આન્સર કી બહાર પાડી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, 10 ફેબ્રુઆરી સુધીમાં તમામ ઉમેદવારોની OMR જે છે તે ચકાસણી પૂર્ણ કરી અને જે પરિણામ છે એ તમામ ઉમેદવારનું પરિણામ જાહેર કરી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સંભવિત ફેબ્રુઆરી મહિનાના અંતમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જેટલી ખાલી જગ્યા છે એ ખાલી જગ્યાના દોઢ ગણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડવામાં આવશે અને એ લિસ્ટ માટે જે ઉમેદવારોને બોલાવવામાં આવશે, એટલે કે 2320ના દોઢ ગણા, એટલે કે કુલ 3480 જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જો ઉમેદવારો જશે, જે ઉમેદવારો જશે તેમની ઉમેદવારી ક્યારે રદ થઈ શકે છે. તો મિત્રો, ચાલો આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીએ. તો તમે બધા આ વિડીયોમાં અંત સુધી જરૂરથી બન્યા રહેજો. મિત્રો, GSRTC કંડક્ટરની 2320 જગ્યા માટે કુલ દોઢ ગણા ઉમેદવારો, એટલે કે 2320ના દોઢ ગણા, કુલ 3480, એટલે કે લગભગ 3500 જેટલા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સંભવત તારીખ મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચના પ્રથમ સપ્તાહમાં જે છે તે બોલાવવામાં આવશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમામ ઉમેદવારો જે છે તેમણે મિત્રો જે ઓનલાઈન અરજીપત્રક છે કે જે તમે ઓનલાઈન અરજીપત્રક ગત 23 ઓક્ટોબર 2023માં જે ભર્યું હતું તે તમારે ઓનલાઈન અરજીપત્રક લઈ જવાનું છે. જો ઓનલાઈન અરજીપત્રકની કોપી તમારી જોડે ના હોય તો તમે જે મેઇલ આઈડી મિત્રો એપ્લિકેશન ભરતી વખતે નાખી હોય તો તેમાં તમને મળી જશે, અથવા તો જ્યારે પણ ઓનલાઈન એપ્લિકેશન આવશે ત્યારે મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન દ્વારા નિગમ દ્વારા એક લિંક ઓપન કરવામાં આવશે, જેમાં તમારે તમારો કન્ફર્મેશન નંબર અને મોબાઈલ નંબર નાખી આ અરજીપત્રક તમે ડાઉનલોડ કરી શકશો. એટલે ઘણા ખરા ઉમેદવારો એવા હશે કે જેમની પાસે ઓનલાઈન અરજીપત્રક નહીં હોય તો તેમને ગભરાવાની જરૂર નથી, પરંતુ જ્યારે તમારું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવશે અને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર ડાઉનલોડ થશે ત્યારે તમને મિત્રો જે ઓજસની વેબસાઇટ પરથી ઓનલાઈન અરજીપત્રક મળી જશે. બીજું મિત્રો છે કે ફી ભર્યાની પહોંચ, એટલે કે તમામ ઉમેદવારોએ જે 59 રૂપિયાની ફી ભરી હતી તેની પહોંચ ઉપરાંત જનરલ કેટેગરીના ઉમેદવારો કે જેમણે મિત્રો લેખિત પરીક્ષા આપવા માટે 250 રૂપિયા પ્લસ પોર્ટર ચાર્જ 262 રૂપિયાનું જે ચલણ પોસ્ટમાં ભર્યું હતું તેની મિત્રો પહોંચ રાખવાની છે. સાથે જ મિત્રો તમારે ધોરણ 12ની માર્કશીટ, ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ, આ બંને જે છે તે તમારે સાથે લઈ જવાનું છે. પાંચમું મિત્રો છે કે અગત્યનું મહત્ત્વનું ડોક્યુમેન્ટ જે છે તે છે જાતિનો દાખલો. આ જાતિનો દાખલો ખાસ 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 મહત્ત્વનો છે, કારણ કે એસસી, એસટી, ઓબીસી માટે જાતિનો દાખલો, ક્રિમિનલ સર્ટિફિકેટ ઈડબ્લ્યુએસ માટે જે છે મિત્રો આ જે જાતિનો દાખલો છે તે મિત્રો જાતિને જેને જે જાતિ લાગુ પડતી હોય એમણે જાતિનો દાખલો લઈ જવાનો છે. ત્યારબાદ મિત્રો છઠ્ઠું છે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, એટલે કે જે ઉમેદવારો પાસે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વેલિડ હોય તે ઉમેદવારોને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ સાથે જ જો તમારી પાસે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ના હોય તો જે તે સંસ્થા એટલે કે મિત્રો રેડ ક્રોસ સોસાયટી હોય કે પછી ઝોન એમ્બ્યુલન્સ સર્વિસ હોય કે જેમાં અત્યાર સુધીમાં હજુ સુધી સર્ટિફિકેટો ના આવ્યા હોય તેવા ઉમેદવારોએ જો ફી ભરી હોય તો ફી ભર્યાની પોસ્ટ તમે લઈ જઈ શકો છો. કારણ કે મિત્રો તમે સૌ જાણો જ છો એ પ્રમાણે ફર્સ્ટ એડના ત્રણ પ્રકારના અલગ અલગ પરીક્ષાઓ લેવાય છે. ફર્સ્ટ એડની જેમાં પહેલું હોય છે એક્ઝામિનેશન, જે ત્રણ ત્રણ વર્ષ માટે વેલિડ હોય છે. બીજું હોય છે રી એક્ઝામિનેશન, એટલે કે જેમાં મિત્રો તમને 5 વર્ષની વેલિડિટી મળે છે. જ્યારે લાસ્ટ જે છે તે મેલાયન સર્ટિફિકેટ મળે છે, જે આજીવન વેલિડ હોય છે. જેમની પાસે મેડલ સર્ટી હોય છે તેમને મિત્રો ગભરાવાની જરૂર નથી, પરંતુ જેમને એક્ઝામિનેશન સર્ટિફિકેટ હોય અને આ ભરતી પ્રક્રિયાની સમયગાળો 1થી 1.5 વર્ષનો થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો તમે નવી પરીક્ષા આપી હોય તો તેની ફી ભર્યાની પોસ્ટ તમે લઈ જઈ શકો છો. કોઈએ રી એક્ઝામિનેશન કોઈનું સર્ટિફિકેટ હોય અને તેની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય અને મેડાલિયન માટે મિત્રો પરીક્ષા આપી હોય તો તેમણે મિત્રો મેડેલિયન માટેની જે પરીક્ષાનું ફોર્મ ભર્યું હોય અથવા તો ફી ભરી હોય તો તેની ફી લઈ જવાની જરૂરી છે. ત્યારબાદ મિત્રો બીજું કે કોન્ટ્રાક્ટર બીઝ અને લાયસન્સ, એટલે કે માનો કે આરટીઓ સંસ્થામાંથી જે તમે કંડક્ટર ભરતી માટેનું જે કંડક્ટર બેઝ અને લાયસન્સ છે તે લઈ જવાનું છે. ત્યારબાદ સાથે જ મિત્રો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ અને માર્કશીટ, તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે તે મિત્રો સીસીઈનું સર્ટિફિકેટ આપે માગેલ છે અને એમાં વર્ષ 2008ના જે ગુજરાત સરકારના સીસીસીના નિયમ છે તે મિત્રો ઉલ્લેખ કરેલો હોય તેવું સર્ટિફિકેટ આ લોકો માગતા હોય છે. પરંતુ ઘણા ખરા ઉમેદવારો આવું સર્ટિફિકેટ નથી ધરાવતા, એટલે કોઈ પણ પ્રાઇવેટ સંસ્થાનું ખાલી મિત્રો તમે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ લઈ જઈ શકો છો. તેમાં તમારું નામ અને તમે મિત્રો એમએસ ઓફિસ અથવા તો CCCનો કોર્સ કરેલો છે તેવો ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. તો કોઈ પણ ખાનગી સંસ્થાનું એટલે કે પ્રાઇવેટ સંસ્થાનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ હોય તો પણ ચાલશે. ત્યારબાદ મિત્રો નવમું છે કે જો તમે ધોરણ 12માં કોઈ ઉમેદવાર, એક્સ ઉમેદવાર એટલે કે તમે ખાનગી ઉમેદવાર તરીકે જો પરીક્ષા આપી હોય અને મિત્રો જે એનરોલમેન્ટ સર્ટિફિકેટ છે તે તમારે લઈ જવાનું છે. ત્યારબાદ મિત્રો દસમું છે કે જો નામ, તમારું સરનામું, પિતાજીનું નામ, જેમાં જો ભૂલ થાય એટલે કે સોગંદનામું, ખાસ કરીને કલાકાર ઉમેદવારો કે જેમણે મિત્રો આધાર કાર્ડ, એલસી સાથે જે મિત્રો માર્કશીટમાં અલગ અલગ નામ હોય એટલે કે ક્યાંક ભાઈ, ક્યાંક કુમાર, પિતાજીના નામમાં ક્યાંક ફરક હોય અથવા તો કંઈક લાલ કે તમારા નામની પાછળ ગમે એ શબ્દ ઉમેરાતા હોય તો આવા ઉમેદવારોએ ખાસ કરીને મિત્રો જે સર્ટિફિકેટમાં નામ અલગ હોય તો તે સર્ટિફિકેટનું ઉલ્લેખ કરેલું 50 રૂપિયાના સ્ટેમ્પ પર તમારે 100 રૂપિયાના સ્ટેમ્પ પર સોગંદનામું કરીને લઈ જવાનું છે. બીજું કે મિત્રો 11મું તમારે કોઈ આઈડી પ્રૂફ એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ વગેરેમાંથી કોઈ પણ એક આઈડી પ્રૂફ સાથે લઈ જવાનું છે. ત્યારબાદ મિત્રો 12મું છે કે પાસપોર્ટ સાઇઝના તમારે 8 કોપી ફોટા લઈ જવાના છે. અને સાથે જ મિત્રો આ તમામ ઉપર આપણે 11 જે ડોક્યુમેન્ટ જણાવ્યા છે એ તમામે તમામ ડોક્યુમેન્ટની 3 3 નંગ ઝેરોક્સ કોપી સાથે લઈ જવાની હોય છે. તો આ વાત હતી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. હવે મિત્રો આપણે એ જાણીએ કે સૌથી વધારે પૂછાતો પ્રશ્ન કે ક્યારે ઉમેદવારી રદ થઈ શકે છે. તો જો મિત્રો ઓનલાઈન ફોર્મમાં ભરેલ વિગતો દસ્તાવેજ ચકાસણી સમયે ખોટી માલુમ પડશે તો ત્યાંના ત્યાં જ તમારી ઉમેદવારી રદ થઈ જશે. એટલે કે ક્યાંક ને ક્યાંક ઉમેદવારે ઓનલાઈન ફોર્મમાં નામ, વિગત, અભ્યાસ વગેરે જે વિગતો જો ખોટી ભરી હશે અને માલુમ પડશે અધિકારીઓને, તો તમારું ફોર્મ ત્યાં ને ત્યાં રિજેક્ટ કરી અને તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જો અનામત કેટેગરીનો લાભ લીધેલો હોય પરંતુ જો તમે એ જાતિનો દાખલો રજૂ ના કરો તો તમને મિત્રો તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. ત્યારબાદ ધોરણ 12ના ટકામાં જો 3થી વધારે ટકા તમે નાખ્યા હશે તો મિત્રો તમને ત્યાં ને ત્યાં તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. એટલે કે ધારો કે કોઈ ઉમેદવારના ધોરણ 12માં 74 કે 75% થાય છે, પરંતુ એણે ભૂલથી 78% અથવા તો 80% જેટલા નાખી દીધા હોય તો મિત્રો કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. પરંતુ તમારે 12 1 કે 2 માર્ક્સવાળાને ધોરણ 12માં તમારે 74.3% છે અને મિત્રો ભૂલથી તમે જો 78% નાખી દીધા હોય તો તમારી મિત્રો ત્યાં ને ત્યાં તમારી ઉમેદવારી રદ થઈ જશે. ઓછા ટકા નાખેલા હશે તો ત્યાં તમને સુધારો કરી અને તમને આગળ લઈ જવામાં આવશે. અને ફર્સ્ટ સર્ટિફિકેટની જો વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો પણ તમારી ઉમેદવારી રદ થશે. કંડક્ટર લાયસન્સની વેલિડિટી પૂરી થઈ ગઈ હશે તો પણ તમારી ઉમેદવારી રદ થઈ જશે. નામ, સરનામું, સરનેમ અથવા તો પિતાજી જે વગેરેના અલગ અલગ નામ હોય અને સોગંદનામું રજૂ નહીં કરો તો તમારી ઉમેદવારી રદ થઈ શકે છે. તો મિત્રો, આ જ હતી વાત દસ્તાવેજ ચકાસણીની કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવાના છે અને તમારી ઉમેદવારી છે એ ક્યારે રદ થઈ શકે છે. તો મિત્રો, આ માહિતી હતી આજના વિડીયોમાં.